શ્રીમદ્દેવીભાગવત પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવત પુરાણના અત્યાર સુધીમાં આપણે 5 ભાગ સાંભળ્યા છે. આજે આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ શ્રી સરસ્વત્યે નમઃ. ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. સૂતજી કહે છે, શુકદેવજી બુદ્ધિશાળી, દેખાવે શાંત અને મનથી સંન્યાસી હતા અને એની વાતો સાંભળતા વ્યાસજી કહે છે, તું ભાગ્યશાળી પુત્ર છે. મેં રચેલા દેવી ભાગવત પુરાણનું તું અધ્યયન કર. એના 12 સ્કંધ છે, જે પુરાણોના ઘરેણા સમાન છે, જેને સાંભળવાથી સત અસતની જાણ થતી હોય છે, વસ્તુનું જ્ઞાન જાણવા મળે છે. એ વખતે ભગવાન વિષ્ણુ બાળક રૂપે એક વટપત્ર પર સૂતા સૂતા વિચારતા હતા, કયા ચેતન પુરુષે મારી આ સ્થિતિ બનાવી છે એ અંગેની ચિંતા કરતા હતા. ત્યાં ભગવતી દેવી યોગમાયાએ એમની શંકાનું નિવારણ કરતા કરતા માત્ર અડધા શ્લોકમાં બધા જ પુરુષાર્થોને સિદ્ધ કરનારા વચન કહ્યા. આ જગત માત્ર હું છું અને મારા સિવાય અન્ય કોઈ ચીજ અવિનાશી નથી. ત્યાં તો ભગવતી યોગમાયા વિષ્ણુ સામે પ્રગટ થયા. તેમને 4 હાથોમાં દિવ્ય વિગ્રહ, શંખ, ચક્ર, ગદા, પદ્મ વગેરે એમની શોભામાં વધારો કરતા હતા.
ત્યારે સૂતજીએ કહ્યું, બરાબર આ સમયે ચારેકોર માત્ર જળ જ હતું અને એમાં એકાએક મનને લોભાવનારા મહાલક્ષ્મીના દર્શનથી વિષ્ણુ ભગવાન નવાઈમાં ડૂબી ગયા. રતિ, ભૃતિ, બુદ્ધિ, મતિ, કીર્તિ, સ્મૃતિ, ધૃતિ, શ્રદ્ધા, મેઘા, સ્વાહા, સ્વધા, શુદ્રા, નિંદ્રા, દયા, ગતિ, તૃષ્ટિ, પુષ્ટિ, ક્ષમા, લજ્જા, જૃંભા, તંદ્રા વગેરે શક્તિઓ મહાદેવી લક્ષ્મીની આજુબાજુ સખી રૂપે જોતા વિષ્ણુ નવાઈમાં પડ્યા. એટલે દેવી પૂછવા માંડ્યા, વિષ્ણુ, તમે વિસ્મૃત વિમુગ્ન કેમ થઈ ગયા છો? તમે મને ઓળખતા નથી? તમો સગુણ પરબ્રહ્મ છો તેમ હું સગુણા શક્તિ છું. હવે તમારા નાભિ કમળમાં બ્રહ્માજી પેદા થશે, જે સમસ્ત જગતની રચના કરશે, જે રજોગુણથી ભર્યું હશે. વિષ્ણુએ પોતે આગળ અડધો શ્લોક સાંભળ્યો હતો એ અંગે પૂછતા દેવી કહે છે, સાંભળો વિષ્ણુ, હે સગુણ સ્વરૂપા ચતુર્ભુજવાળી ભગવતી હું છું. આ મારો પરિચય છે. તમે સમજો કે નિર્ગુણા ભગવતીએ અડધો શ્લોક કહ્યો છે, એને પરમ પવિત્ર દેવી ભાગવત પુરાણ સમજવું જોઈએ. વ્યાસજી કહે છે, ભગવાન વિષ્ણુએ એ મહામંત્રને પોતાના હૈયામાં સદાને માટે સ્થાપી દીધો. થોડા સમય પછી વિષ્ણુના નાભિકમળમાંથી બ્રહ્માજી પેદા થયા. તેઓ દૈત્યોથી ગભરાતા વિષ્ણુની શરણમાં આવ્યા અને ત્યારે વિષ્ણુએ મધુ કૈટભ નામના દૈત્યનો વધ કર્યો અને પાછા સ્પષ્ટ અક્ષરવાળા અડધા શ્લોકના જાપમાં મગ્ન થઈ ગયા. આ જોઈને બ્રહ્માજીએ પૂછ્યું, પ્રભુ, આપ તો બધા દેવોના આરાધ્ય છો, તમારે વળી કોના જાપ કરવાના હોય? ત્યારે વિષ્ણુજી કહે છે, જેનાથી જગતના તમામ પ્રાણીઓ પેદા થયા છે, એવા ભગવતીને હું સ્મરું છું, જેમાં આપણો સમાવેશ છે. વ્યાસજી કહે છે, બ્રહ્માજી વિષ્ણુના નાભિકમળ પર હતા. એમણે પણ અડધો શ્લોક યાદ કરી એમના બુદ્ધિશાળી પુત્ર નારદને શિક્ષણ આપ્યું. નારદજીએ એ શિક્ષણ મને આપ્યું અને મેં 12 સ્કંધોમાં તેનો વિસ્તાર કર્યો. આ પુરાણમાં ભગવતીની ઉત્તમ કથાઓ રહેલી છે. તેમાં વળી 18,000 શ્લોકો છે. તેના વાંચન પઠનથી સુખ મળે છે, શાંતિ આપે છે, પૌત્ર પૌત્રાદિથી જીવન સંપન્ન કરે છે, દીર્ઘ જીવન આપે છે. ધર્માત્મા સૂત મારા શિષ્ય છે. આ મંગળકારી પવિત્ર પુરાણનું તમારી સાથે પણ અધ્યયન કરશે. સૂતજી કહે છે, આમ વ્યાસજીએ એમના પુત્ર શુકદેવજીને અને મને દેવી ભાગવત પુરાણનો ઉપદેશ આપ્યો. એક દિવસ શુકદેવજીને ચિંતામાં ડૂબેલા જોઈ વ્યાસજીએ પૂછ્યું, પુત્ર, તું હંમેશા ચિંતામાં ખોવાયેલો કેમ રહે છે? મારા કહેવાથી તને શાંતિ ન મળતી હોય તો મિથિલાપુરીના જનક રાજા પાસે જા. તેઓ જીવન મુક્ત અને સત્યવાદી છે. એ તારી સઘળી શંકાઓનો ઉકેલ કરશે. અને પછી વ્યાસજીના ચરણ સ્પર્શ કરી શુકદેવજી મિથિલાપુરની ભવ્ય નગરીને નિહાળતા નિહાળતા મિથિલામાં આવી પહોંચ્યા. નગરીના લોકો સુખી, સંપન્ન, સત્ય, સદાચારવાળા જોઈ એ ઘણા જ ખુશ થયા. શુકદેવજીના આગમનથી રાજા જનકે એમના આગમનનું કારણ પૂછ્યું. શુકદેવજીએ લગ્ન ગૃહાશ્રમને ઉત્તમ છતાં બંધનકારી સમજી તેનો સ્વીકાર ન કર્યો. હું સંસારના બંધનથી મુક્ત થવા ઈચ્છું છું, મારે શું કરવું જોઈએ તે જણાવવાની કૃપા કરો. ત્યારે જનકજી કહે છે, મોક્ષના માર્ગે જવા પહેલાં યજ્ઞોપવીત સંસ્કાર લેવા.
એ પછી ગુરુના ઘરે જઈ વિદ્યા અભ્યાસ કરવો, એમાં શાસ્ત્રોની નીતિ રીતિઓ, ત્યારબાદ લગ્ન કરવા, ગૃહસ્થ બનવું, પુત્ર અને પૌત્રો તથા વાનપ્રસ્થ બનવું. તપસ્યાથી કામ ક્રોધ જેવા છ શત્રુઓને કરડવા, પોતાની પત્નીને પુત્ર પાસે રાખવાની વ્યવસ્થા કરી ચોથા આશ્રમમાં પ્રવેશવું. આમ એવો વિરક્ત પુરુષ જ સંન્યાસી થવાનો અધિકારી છે. જો વૈરાગ્ય ન થાય તો સંન્યાસ લેવો યોગ્ય નથી. શુકદેવજીએ વધુ એક સવાલ પૂછ્યો કે બુદ્ધિમાં વૈરાગ્ય અને પરોક્ષ પ્રત્યક્ષ જ્ઞાન થયા પછી ગૃહસ્થ આશ્રમમાં રહેવું જરૂરી છે કે વનમાં જવું જોઈએ? ત્યારે જનક રાજા કહે છે, શરીરમાં રહેલી બળવાન ઇન્દ્રિયોને વશમાં કરવી ખૂબ કઠણ છે. સંન્યાસ લાગ્યા પછી કામવાસના જાગે એનો શો અર્થ છે? મનગમતું ભોજન અને સુવાળી શૈયા મળતા માણસ સંન્યાસી બની શકતો નથી. વાસનાઓ શાંત થતી નથી, એને જીવવી મુશ્કેલ છે. એને શાંત કરવા માટે વૈરાગી બનવું જોઈએ. સંન્યાસી બન્યા પછી ભ્રષ્ટ થવાનો તો તેનો અર્થ નથી. સૂતજી કહે છે, એ પછી જનક રાજા ખૂબ સારી રીતે સાંભળી સંસારનો સઘળો મર્મ પામીને શુકદેવજી પિતાજી પાસે આવ્યા અને પીવરી નામની એક સુંદર કન્યા સાથે લગ્ન થયા. એમને ચાર પુત્રો થયા: કૃષ્ણ, ગૌરપ્રભુ, ભૂરી અને દેવશ્રુત નામે ઓળખાયા. કીર્તિ નામની એક કન્યા પણ જન્મી. તે પછી તેઓ પિતાજી વ્યાસનો સાથ છોડીને હિમાલય ચાલ્યા ગયા. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવતનો છઠ્ઠો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે સાતમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.